અખા ત્રીજના ના દિવસનું મહત્વને આ દિવસે કયા શુભ કાર્યો કરવા વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને અખાત્રીજ કહેવાય છે જેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે કારણ કે આ પવિત્ર દિવસે જે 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 કરીએ કરીએ જપ તપ તે તે અક્ષય બને છે તેથી આ ત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવાય છે શાસ્ત્રીએ આ તિથિને સ્વયં સિદ્ધ મુહૂર્તના ગણતરી આપી છે આ દિવસે કોઈ પંચાંગ કે ચોઘડિયા જોવામાં આવતા નથી આખો દિવસ શુભ કાર્યો માટે ખૂબ યોગ્ય હોય છે નવીન વસ્ત્ર આભૂષણ ઘર દુકાન ફ્લેટ મકાન જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર દિવસ કહેવાય છે આ દિવસે ઉદઘાટન ગૃહપ્રવેશ વિવાહ વેવિશાળ જેવા કાર્યો શ્રેષ્ઠ મનાય છે પુર પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃ તર્પણ અને પિંડ દાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની એકસાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેની પાસેથી સદગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થયા હતા ત્યારે શિવજી અખાત્રીજે શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવા જણાવ્યું કુબેરજી આ દિવસે વિશેષ ઉપાસના કરી પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી તેથી આ દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા કરનાર સુવર્ણ ખરીદવાનું મહત્વ છે આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમળથી કરવામાં આવે છે ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિ થી ગણના યુગાદી તિથિમાં થાય છે સત્યયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રિતથી થયો છે નર નરનારાયણ અવતાર પરશુરામજીનો અવતાર આજ દિવસ થયો હતો ઉત્તરાખંડમાં બદ્રીનારાયણ મંદિરના દરવાજા આજ દિવસથી ખુલ્લા મુકાય છે વૃંદાવનમાં માત્ર આ એક જ દિવસ બાકે બિહારીના શ્રી વિગ્રહના ચરણના દર્શન થાય છે આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો દ્વાપર યુગ પણ સમાપન આ દિવસે થયું હતું આ અતિ પવિત્ર દિવસ હોવાથી રથયાત્રાની તૈયારીઓ શરૂઆત આ દિવસથી થાય છે જૈન ધર્મમાં અક્ષય તૃતીયનું મહત્વ જૈન ધર્મના પ્રથમ તીર્થકર ઋષભદેવ ભગવાનને એક વર્ષની આકરી પૂર્ણ્ય તપસ્યા કરીને શેરડીના રસ પારણા કર્યા હતા આદિ ભગવાનને અહિંસાનો પ્રચાર કરવા માટે પારિવારિક સુખ સંબંધ તોડીને જૈન વૈરાગ અંગીકાર કર્યા હતા ભગવાન ઋષભદેવ તપના પારણા આ દિવસે કર્યા હતા